સહકાર ક્ષેત્રને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. સહકાર ક્ષેત્રને લઈને ભારતીય જનતા પાર્ટીમાં એક પાર્ટી બે ગ્રુપ એ પ્રકારની જે સિસ્ટમ બની હતી, ભારતીય જનતા પાર્ટીની અંદર અંદરો અંદર જ જે સહકારની જે અલગ અલગ ખુરશીઓ છે તેના પર બેસવા માટે હોડ જામી હતી. જો કે આખરે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં સહકાર ક્ષેત્રને લઈને સૌથી મોટું સમાધાન થયું છે. જી હા, જે લગભગ 6 મહિના બાદ સમાધાન થયું હોવાના સમાચાર. ગુજરાતનું સૌથી મોટું પોલિટિકલ સમાધાન થયું છે. bipin gota અને dilip sanghani વચ્ચે સમાધાન થયું હોવાના સમાચાર આવ્યા છે. bipin gota એ ક્રિભકોના ચેરમેન બન્યા છે. ક્રિભકોના ચેરમેન બનતા દિલીપ સંઘાણીએ તેમને શુભકામનાઓ પાઠવી. ઇફકોની ચૂંટણી વખતે બંને નેતાઓ એ સામસામે આવ્યા હતા. બિપિન ગોતાને ભારતીય જનતા પાર્ટીએ ઇફકોના ચેરમેન પદ માટેનું મેન્ડેટ આપ્યું હતું. જોકે મેન્ડેટ સામે સંઘાણીએ જયેશ રાદડિયાને ઇફકોના ડિરેક્ટર બનવા માટે મદદ કરી અને લગભગ 6 મહિના બાદ આ સમાધાન થયું છે. જી હા, bipin gota કે જે પણ સહકારી ક્ષેત્રના દિગ્ગજ નેતા છે, ઇફકોની ચૂંટણીમાં ડિરેક્ટર બનવાની જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ પરંપરા પ્રમાણે મેન્ડેટ પ્રથા પ્રમાણે બિપિન ગોતાને પોતાનું ઇફકોના ડિરેક્ટર તરીકેનું મેન્ડેટ આપ્યું હતું. બીજી તરફ dilip sanghani સહિતના નેતાઓ જે સૌરાષ્ટ્રના જયેશ રાદડિયાને ઇફકોના ડિરેક્ટર બનાવવા માટે મહેનત અને મદદ કરી રહ્યા હતા. જોકે આખરે જયેશ રાદડિયા ત્યાં જીતી ગયા હતા. ત્યારથી જ dilip sanghani અને bipin gota જે બંને સહકારી ક્ષેત્રના આગેવાનો છે, દિગ્ગજ આગેવાનો છે, એ બંનેના ગ્રુપો અલગ અલગ કામ કરતા હતા. જોકે આખરે આમાં સૌથી મોટું સમાધાન થયું છે. દિલીપ સંઘાણીએ ક્રિભકોના જે ચેરમેન છે તેના માટે બિપિન ગોતાનું નામ એ આગળ મોકલ્યું હતું, તેમને જ બનાવવા જોઈએ તેવી ખાસ દિલીપ સંઘાણીની લાગણી અને ભલામણ હતી. જોકે આખરે ફરી એ જ રીતે સમાધાન થયું છે. એક હોદા તુમારા એક હોદા હમારા, એટલે ઝઘડાનું કોઈ કારણ જ ના રહે, એટલે ફરી બિપિન ગોતાને અહીં સાચવવામાં આવ્યા છે. ગાંધીનગર જે ગુજકો માસલની ઓફિસ છે ત્યાં તેના પ્રમુખ તરીકે dilip sanghani છે અને વાઇસ પ્રમુખ તરીકે bipin gota છે. તો ત્યાં જ એ બંને નેતાઓની મુલાકાત થઈ, બંને નેતાઓ એકબીજાને મળ્યા. બિપિન ગોતાને ફૂલ દસ્તો આપી અને દિલીપ સંઘાણીએ એમને શુભકામનાઓ પાઠવી અને જે ચૂંટણીમાં જે મનભેદ થયા હતા એનો આખરે અંત આવ્યો છે અને સૌથી મોટું સમાધાન થયું. સમાધાન થતાં બંને નેતાઓએ શું વાતચીત કરી, આવો સાંભળીએ.
સહકારી ક્ષેત્રની દોસ્તી યથાવત છે. અમે બહુ રાડું નાખી ગયા.
ગુજરાતમાં સહકારી ક્ષેત્ર દેશને નેતૃત્વ આપી રહ્યું છે.
એ તો છે જ.
હવે આઈસીની બેઠક દિલ્હીમાં થયા પછી હવે દુનિયાને દેશ, ભારત દેશ સહકારી ક્ષેત્રમાં માર્ગદર્શન આપશે ને લીડ લેશે, એ સ્થિતિનું નિર્માણ થાય એમાં મારા બિપિનભાઈ ક્રિપકોમાં બિન ચૂંટાણા એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ.
Very good.
તો આખરે બંને નેતાઓ ફરી એક થઈ ગયા છે. 6 મહિના બાદ સમાધાન થયું. ઇફકોની ચૂંટણી વખતે જે આખો મામલો છે થોડો બગડ્યો હતો, સીઆર પાટીલનું મેન્ડેટ, એમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ એ મેન્ડેટ પ્રથાને તોડી, નિયમોને તોડ્યા અને ભારતીય જનતા પાર્ટીની અંદર આમને સામનેની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું. જો કે આખરે ફરી સમાધાન થયું, બંને આગેવાનો એક થઈ ગયા. જો કે આખી ઘટના એ થોડી સમજવી હોય તો થોડું પાછળ જવું પડશે. જ્યારે ઇફકોના ડિરેક્ટર તરીકે બિપિન ગોતાને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે મેન્ડેટ આપી દીધું, એમ છતાં પણ જયેશ રાદડિયાએ ભારતીય જનતા પાર્ટીના હોવા છતાં પણ ઇફકોના ડિરેક્ટર તરીકે પોતાનું ફોર્મ ભર્યું. જોકે તેમને સમજાવવામાં પણ ના આવ્યા, ફોર્મ પણ પાછું ખેંચાવવામાં ના આવ્યું અને ધીમે ધીમે જે ગતિવિધિઓ છે એ હદ સુધી પહોંચી કે ચૂંટણી આવતા આવતા ભારતીય જનતા પાર્ટીમાં જે ઇફકોની ચૂંટણી માટેનું જે વોટિંગ થવાનું હતું એ ચૂંટણીના વોટિંગમાં બે ગ્રુપ પડી ગયા,
સહકારી ક્ષેત્રની દોસ્તી યથાવત છે. અમે બહુ રડું નાખી.
ગુજરાતમાં સહકારી ક્ષેત્ર દેશને નેતૃત્વ આપી રહ્યું છે.
જેમાં ઘણા બધા લોકોએ બિપિન ગોતાને વોટ કર્યા, ઘણા બધા લોકોએ જયેશ રાદડિયાને વોટ કર્યા.
હવે આઈસીની બેઠક
પરંતુ ઇફકોના જે ચેરમેન છે dilip sanghani, એમને જયેશ રાદડિયાને સપોર્ટ કર્યો હતો. આખરે dilip sanghani આપણી સાથે જોડાઈ ગયા છે, સીધા એમની સાથે જ વાત કરીએ. દિલીપભાઈ, કાલે સહકારી ક્ષેત્રના આગેવાન bipin gota સાથે આપની મુલાકાત થઈ હતી, એમને આપ મળવા ગયા હતા, શુભેચ્છાઓ આપવા ગયા હતા, શું વાતચીતો થઈ સહકારને લઈને?
એક તો કાલે જ મળવા ગયો હતો અને શુભેચ્છા આપવા ગયો હતો. એ માહિતી જ્યારથી મળી હોય ત્યારથી છે.
જી.
ગુજકો માસોલનો હું પ્રમુખ, રોજિંદા જ્યારે ફ્રી હોય ત્યારે મળીએ છીએ, બેસીએ છીએ. પરંતુ ગઈકાલે જ્યારે હું આવ્યો ત્યારે બિપિનભાઈ આવી ગયા હતા, એને સમાચાર મળ્યા. હું આવ્યો એટલે મારી ચેમ્બરમાં આવ્યા, એટલે મેં એને બુકે આપીને ક્રિપકોના ડાયરેક્ટર તરીકે બિનહરીફ ગુજકો માસોલના પ્રતિનિધિ તરીકે ચૂંટાણા એનો આનંદ વ્યક્ત કર્યો અને અભિનંદન આપ્યા. કારણ કે એ પ્રતિનિધિત્વ ગુજકો માસોલના પ્રતિનિધિ તરીકે ક્રિપકોમાં મેં જ એનો પ્રસ્તાવ મૂક્યો હતો અને મોકલ્યા હતા,
જી.
એટલે એની ખુશી વ્યક્ત કરી. એથી વિશેષ કશું નહોતું.
દિલીપભાઈ, અગાઉ જે ઇફકો મેટર હતી અને એમાં બિપિનભાઈ પણ ચૂંટણી લડ્યા હતા, એ મામલે સમાધાન થઈ ગયું એવું માની લેવાય?
સમાધાનનો સવાલ, વિવાદ હોય વાદ હોય તો સમાધાન ને. એ તો જે દિવસે ચૂંટણીનું પરિણામ આવ્યું એ જ દિવસે અમે બંને બેઠા હતા, એ જ દિવસે કે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, આપણે સાથે મળીને ગુજકો માસોલને આગળ લઈ જવા માટે કામ કરવાનું છે. અમે સાથે બેસીને કામ કરીને રેકોર્ડ તોડ્યો છે. આ વર્ષે અમે છેલ્લા 25 વર્ષમાં અમારા સમયગાળા સિવાયનો જેટલો નફો થયો હોય એટલો જ નફો અમે આ એક વર્ષમાં કરવાના છીએ. અમે સાથે મળીને આખું બોર્ડ જે રીતે કામ કરી રહ્યા છીએ, એટલે ચૂંટણી પતી ગઈ એ વાત પતી ગઈ, અમારા મનમાં કાંઈ છે જ નહીં.
દિલીપભાઈ, તમારા માટે અગાઉ એક સ્ટેટમેન્ટ પણ એમને તમારા વિરુદ્ધમાં આપ્યું હતું.
મારા વિરુદ્ધ કોઈ સ્ટેટમેન્ટ આપે એવું હું માનતો નથી.
jayesh radadiya જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે તમે એકલા જ જયેશભાઈની સાથે હતા.
જયેશભાઈને જે મતમાં હું એકલો હતો, હું તો મતનો અધિકારી જ નહોતો એમાં, તો એને મત મળ્યા ક્યાંથી હોય? હું મતનો અધિકારી જ નહોતો, મારે મત દેવાનો અધિકાર જ નહોતો એમાં, મારું ક્ષેત્ર જ જુદું હતું.
મહાભારતમાં કૃષ્ણ યુદ્ધ નતા લડતા, પણ કૃષ્ણ એની સાથે હતા, એનો વિજય થયો હતો.
મતદારો એની સાથે છે.
તમે વિધાનસભા જીત્યા હોત અને તો વધારે ગમત એમ, એવું એમને નિવેદન આપ્યું હતું જે તે સમયે તમારા માટે.
હા, તો એ મારા પ્રત્યેનો પ્રેમ કહેવાય, મારો વિરોધ ન કહેવાય.
છે.
અને મેં એનો આભાર પણ માન્યો હતો કે તમે મારી ચિંતા કરી, તમારો આભાર. અને આ કોઈ પ્રેસમાં નહીં, અમે રૂબરૂ મળીને બહુ ચર્ચા કરીએ.
જી.
એ તો બે એક જ ઓફિસમાં બેસીએ છીએ,
તો દિલીપભાઈ, હવે મેન્ડેટ પ્રથા બંધ એવું માની લેવું ખરું?
સાથે બેસવાનું. એ તો પાર્ટીનો અધિકાર છે,
નહીં,
પાર્ટી ઈચ્છે કરી કે
તમે કહેતા હતા કે ભાઈ મેન્ડેટ ના હોવા જોઈએ, સહકારમાં લોકો આગળ હોવા જોઈએ, અંદર ડખા ના થાય.
ના. સાંભળી લો, સાંભળી લો, સાંભળી લો, એ ગેરસમજણ છે, ગેરસમજણ છે.
હમ
મેન્ડેટ ન હોવા જોઈએ એવું મારું નિવેદન તમે મને હોય તો દેખાડજો.
હમ
મેં એવું કીધું હોય, મેન્ડેટ એ કાયદાની જોગવાઈ છે.
હમ
લોકસભા કે ધારાસભામાં કે જિલ્લા પંચાયત કે પાલિકામાં કે કોર્પોરેશન મેન્ડેટનો ભંગ થાય તો એનું સભ્યપદ રદ થાય, આ કાયદાની જોગવાઈઓ છે.
હમ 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 હમ
કોઓપરેટિવ એક્ટમાં આ જોગવાઈ નથી. મારું નિવેદન આ પ્રકારનું હોય છે, એનો અર્થ જે પછી કરવા એ થઈ શકે.
જી, તો શુભેચ્છાઓ આપી આવ્યા ને બિપિનભાઈ?
હા, ના, બિપિનભાઈ એ મારી ચેમ્બરમાં આવ્યા હતા અને હું પ્રમુખ છું, એ ઉપપ્રમુખ છે, અને હું એને ત્યાં જાઉં એમાં કોઈ અજુગતું મને ન લાગે.
જી.
પણ એ ગઈકાલે જ મારી ચેમ્બરમાં આવ્યા હતા પ્રમુખ તરીકે કે ઉપપ્રમુખ તરીકે. અમે બે સાથે મળીને સંસ્થાનું કામ કરતા હોઈએ તો મારું મળવાનું રેગ્યુલર હોય છે.